નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગીગા ભગતની ભક્તિ અને સાધુ સેવા. સોરઠના સંત શિરોમણી આપોદાનો દયા, દાન, ગૌસેવા અને અતિથિ અભ્યાગતના આદરમાનના ઉપદેશ આપતા. કહેવાય છે પોતે વિચાર્યા કરતા અમરેલી તાબાના ગામ ભૂખ ભંડારીએ આવ્યા, પણ ગામ લોકોનો એવો ભાવ જોયો કે ભણ્યું આ ગામ ભૂખ ભંડારીયો નહીં પણ ગળ ભંડારીયો ભણાય. ત્યારથી આ ગામ ગોળ ભંડારિયું કહેવાણું. ગોળની ઉપજ આવવા લાગી. અત્યારે પણ આ ગામ આબાદ છે. ત્યાંથી બરવાળા બાવીસ ગામે આવ્યા. ત્યાં શેઠ મૂળચંદ દોશીની દુકાન. એણે મીઠો આવકાર આપ્યો, પણ બીજું કોઈ આવ્યું નહીં. ત્યારે શેઠે કહ્યું, બાપુ, આપ અહીંથી નજીક ધાણાણીના અમરાપુર ગામે પધારો. ત્યાં વાળા દરબારો અમારા વેપારી ભાઈઓને પટેલો પણ બહુ જ ભાવનાવાળા છે અને મારે ત્યાંના દરબારોનું કામદારું એટલે કે ખેતીનો વહીવટ છે. આપો કે ભણ્યું શેઠ, હું તો ભગત ભણાવ, જીસે ભાવ ભળા ઈસે જા, માએ બીજો કાણું કામ છે. મૂળચંદ શેઠે દાન બાપુને પ્રથમ ગામના સોરામાં બુગણું પથરાવીને આપાદાનાની બેઠક કરી. ગામમાં ખબર પડી કે બરવાળેથી મૂળચંદ શેઠે સલાળાના ભગત આપાદાનાની પધરામણી આપણા સોરામાં કરી છે. ત્યાં તો ગામના ગળઢેરા, પટેલિયા, વેપારી, કારીગર, ઉભડ નરનારીઓ સૌ આપાને દર્શને આવ્યા. ગામના મોટેરાઓ આપાદાનાને પગમાં પાઘડિયું મેલી કહે છે કે હે ધનેવ પીર, અમારા ગામ ઉપર દયા કરી. આપો દાનો કે તમુ પીર ભણતા હો તો ભલે હતા તમણો ટેણિયો સુપરું સ્વર્ગ દર્શન કરી લીધા પછી એસી એસી વર્ષની યાગમાયા જેવી કાર ઓઈયો પણ પોતાના ઓઢણાના પાલવ પાથરી આપા ધતાનેળ પગે લાગે છે. આપાના પગ પાસે શ્રીફળને સાંકરુના ઢગલા થયા છે. શ્રીફળો વધેરી સાકુ સહિત ઠાકરની પ્રસાદી વહેંચાય છે. આજે અમરાપુર ગામ પોતાનું દુઃખ વિસત ગયું છે, કારણ ગામમાં કોઈક માણસ એવું હતું કે જેને વાળા ન નીકાળ્યું હોય.
અગાઉ વાળાનો ભયંકર રોગ થતો. વાળાના રોગે ગામને હેરાન કર્યું દીધું હતું. ભરડો લીધો હતો. કોઈ કોઈ ભૂલકાને આપો દાનો ખોળામાં બેસાડી સાકર ટોપરું ખવરાવે છે, પણ આપાએ ગામના માનવીઓ સામે જ્યાં નજર નોંધી ત્યાં કોઈને પડે? કોઈને હાથે લુગડાના પાટા વીંટેલ ને માખીઓ બણબણે. કોઈ તો માંડ માંડ લાકડીનો ટેકો લઈ આપાના દર્શન માટે સોરે આવ્યા છે. એટલે આ દ્રશ્ય જોઈ આપાદાનાનું દિલ દ્રવી ગયું ને બોલ્યા, ભણ્યું, આ બધાયને કાણું થયો છે બાપુ, આ સહુને વાળા નીકળ્યા છે એટલે પીડાય છે. ઠાકર ઠાકર, એવો દખ! વાળાના ગામમાં વાળાની પીડા ઈ કેવી વાત? એમ કહી પોતે ઊભા થયા, સોરેથી નીચે ઉતર્યા, ગામ બહાર નીકળ્યા. માણસો દાન બાપુની પાછળ પાછળ ચાલે છે. થાતા થાતા આખા ગામનો જે પાણી શેરડો ત્યાં ચાલી જે પગથિયાવાળી વાવ છે ત્યાં આવીને વાવની અંદર ઉતર્યા અને પાણી તપાસ્યું. ઉપર આવી અને બોલ્યા, ભણ્યું ખબર પંડું ગઈ? આ વાવની આજુબાજુ સારા નરસા લુગડા ધોવાય છે, યાની ધોણઈ વાવમાં જાય, વળી કાદવ કચરાવાળા પગ લઈ પાણી ભરવાવાળા યામાં પગ બોળે, કોઈ વળી યામાં કોગળા કરે, એ ગોબરાય ભણાય, એ કી ચાલે? ગામ લોકો કહે, અરે બાપુ, આ વાવ કાળ દુકાળનો પિયાવો છે. આખા ગામનું પાણીયારું બૂરી દઈએ તો પાણીનું શું થાય? આપો દાનો કે, ભણ્યું હાલો તળ તપાસીએ, બીજી વાવ ગાળીએ. આગળ આપો, પાછળ ગામ લોકો એમ કરતના એક સુકાઈ ગયેલા તળાવડીમાં સૌ આવ્યા અને એક ઠેકાણે આપાદાનાએ પોતાની લાકડી ઠપકારીને બોલ્યા, એ જાઉં છું આશે સેજળ નીર ભર્યા છે, ગાળો નવાણ, ધરતી માતા દયા કરશે, ઠાકર મહેનત કરે ઈ સે દેતો છે નમાલા નહીં, જોજો જમનાજી આવશે. એમ કહી આપી દાનો ત્યાં જ બેસી ગયા. ગામ લોકોએ ત્યાં એક ઝૂંપડી બાંધી, આપો ત્યાં રોકાણા. દાના બાપુની દોરવણી નીચે લોકો માંડ્યા કૂવો ગાળવા. ગાળતા ગાળતા દર્શક હાથ કૂવો ઊંડો થઈ ગયો હશે ત્યાં એક મૂર્તિ નીકળી. આ મૂર્તિ બહાર લાવીને આપાના દાના પાસે લાવ્યા એટલે આપાએ મૂર્તિ સામા હાથ જોડ્યા ને બોલ્યા, અહીં ઓહી તવ્યનો જાણ્યું જમનાજી આવ્યા? ત્યારે હવે જમનાજી આવ્યા. અખૂટ પાણી થાહે. આ માતાજી કનૈયાની ગોપી ભણાય, યમુના મહારાણી. વાવનું નામ પણ ગોપી વાવ કહેવાય. આ ગોપી વાવના પાણી પીને માનવી બળુકા જોરાવર થાહે. આપોદાનો પંદર દિવસ રોકાણ અને વાવ સંપૂર્ણ ગળાવીને મુનાબંધ બંધાવી. વાવના પાણી ખૂટતા નથી. આપાએ રોગિષ્ટ પાણીવાળી વાવ સંપૂર્ણ બુરાવી દીધેલ અને જે મૂર્તિ ગોપી વાવમાંથી નીકળી એની પ્રતિષ્ઠા દાન બાપુના હસ્તક મળતી ગામ લોકોએ કરાવી. આ મૂર્તિ વાઘેશ્વરી દેવીની છે. ગામના દરબારોએ આ માતાજીની પૂજા અર્થે જમીન પણ અર્પણ કરેલ છે. સંત ગીગા ભગત સલાળે સારકી ગાવડી દાનેવ શરણે રહી, ગુરુથી અધિક ગીગલો મૂળી જીવતી થઈ. આપા દાનાને મુખ્ય બે શિષ્ય, એક મૂળીબાઈ ને બીજા ગાયોના ગોવાળ ગીગો ભગત. મૂળીબાઈને સર્પે દંશ દીધો, એની ડોકનો કાંટો ખડી ગયો. એના સંબંધીઓ મૂળીબાઈને નવામીમાં બાંધી શમશાને લઈ જાય છે ને સામેથી ગીગો ભગત ચાલ્યા આવે. એ પણ શમશાન યાત્રામાં ભળ્યા, પણ ગામને જ આપે નનામી નીચે ઉતરી. ત્યારે ગીગા ભગતે કહ્યું, બેન બેઠી થા, સાધુ મુંડિયાને તારું હજી કામ છે. મૂળીબાઈના નેત્રો ઉઘડ્યાને કહ્યું, ભાઈ ભલે તું આવ્યો, જો તું ન આવ્યો હોત તો મારા સગા મને બાળી દેત. મૂળીબાઈ ભાગોળેથી ચાલીને સહુની સાથે ઘેર આવ્યો. આ વાતની આપાદાનાને ખબર પડી એટલે એણે ગીગાને કહ્યું, ભા તું હવે તારો નોખા વસાવ્ય ભારાથી જુદો થા. આપા આપા કાણા સારું મને રજા દ્યો છે, હું તમને ગમતા નથી? ના ભાઈ, એવું ન, તું તો મારાથી સવાયો વયો. ભૂળીબાઈને જનાવર આભડ્યા પછી આપાદાના પાસે લઈ આવ્યા હતા, પણ આપાએ કહેલ કે મને એ ઉતારતા આવડતું નથી. જા પસમનો પીર પણહા, હિન્દુને મુસલમાન નીર નમશે અને અવળો બોલહદ તવ્યો તો પણ સવળો થાહે.
સાંભળતા ગીગા ભગતની આંખોમાંથી ગુરવિજોગે આંસુડાં ઝરવા લાગ્યું. એટલે આપો દાનો કે ગીગલા, જગ્યાની ગાયું કેટલી? તો કે બસો ને સોળ. યાના બે ભાગ પાડ્યા હોય તો એક એક ભાગમાં કેટલી ગાયું આવે? ગીગો કે એકસો ને આઠ. ઓહો ગીગલા, તાવ તો કેવો મેળ મળ્યો! ભણ્યું માળાના પરા એકસો ને આઠ અને તાળા ભાગની ગાયું પણ એકસો ને આઠ. લઈ જા, હું તને હવે રજા દઉં છું. ગીગા, કામધેનુના દૂધ અનાથ અભ્યાગતને અને મુંડિયાને પાજે અને તાળા માળી ગાંગામાં સુલામાં લોબાનની ભભક આવે ઈસે તપને આધારે રોકાઈ જાજે. લે તને ધર્મનો ધજાગરો આલું છું. પ્રથમ તો ગીગો ભગત સલાળામાં જ્યાં અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં ઝૂંપડી બાંધી ગાયો સહિત રહ્યા. ત્યાં દસેક વીઘા પડતર જમીનમાં નેખમ કર્યું. ત્યાં કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત ચાલુ કર્યું. કિંવદંતી પ્રમાણે ત્યાં રહેતા એક બ્રહ્મરાક્ષસનો ઉદ્ધાર કર્યો. આ જમીન ખારસ હોવા છતાં ત્યાં આસોપાલવ, રાવણા, દાડમ, જામફળી વગેરે ફળાઉ વૃક્ષો તેમજ કરેણ, જાય, જૂઈ, ચમેલી વગેરે ફૂલઝાડો લહેરાઈ રહ્યા. આ જગ્યા આપા ગીગાની ફૂલવાડી નામે પ્રસિદ્ધ થઈ. ગીગા ભગતે સલાળામાં જુદી જગ્યા બાંધ્યા પછી કેટલાક સમયે આપોદાનો સ્વધામે સંચર્યા. હાલમાં આ જગ્યા કબજા હક્કાવાળી ખેડૂતે પ્લોટ પાડી વેચી નાખી છે. પણ જદુરાયજી નામે સાધુએ એક પ્લોટ વેચાતો લઈ ત્યાં રામદેવજીનું મંદિર બાંધ્યું. એની સ્થાપના હાલના ગાદીપતિ શ્રી વલ્કુબાપુના હસ્તે થયેલ છે. અબે ભગત સાધુવનકુ કાલી રોટી, માલપુલા ખિલા દે. બાપુ એટલો ખરચ જગ્યાનો કર સકે આજ તો તમણા ઠાકરને દાળ રોટલાનો ભોગ ધરો. અરે ગીગા ભગત, ક્યા બાત કરતે હો સાલમ માલમ લીદા ઉડાતે ઔર ઠાકુરજી કો દાલ રોટી? હમારી જમાત મેં ડે ઢાસોર સાંતન કી મૂર્તિયાં હૈ તો ઇનકે વાસ્તે ગેહૂં કા આટા, ઘી ઔર શક્કર લાઓ. હમ લોગ માલપુલા બનાકે નરસંગ કો ભોગ લગાવે. આપા ગીગાએ વિકરાળ વાવાઓની જમાતને માલપુલાની રસોઈ જમાડવાની અશક્તિ દર્શાવતા જમાતના મહંતનો હુકમ થતાં બાવાઓ આપા ગીગાને પકડીને જગ્યાના વડલા સાથે બાંધ્યા અને સીપિયા વતી એને મારવા લાગ્યા.
માણસો ઘણા એકઠા થઈ ગયા પણ બાવાઓની બીકથી કોઈ વશમાં પડ્યું નહીં. પણ એક જણ નજીકમાં રહેતા આપાગીગાના ગુરુબહેન મૂળીબાઈને કહી આવ્યા કે મૂળી માતા, તમારા ભાઈ ગીગા ભગતને ખાખી બાવાઓ મારે છે. સાંભળતા જ મૂળીબાઈ દોડ્યા. એને માથેથી ઓઢવાનું પડી ગયું ને ઉઘાડે માથે આશ્રમે દોડતા આવ્યા. જોયું ત્યાં તો બાવાઓ ગીગા ભગત માથે સીપિયાની પ્રસાંટ બોલાવે છે. ફટાક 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 છતાં મૂળીમા વચ્ચે પડીને આપા ગીગાને બથમાં લઈ લીધા એટલે બાવા હટી ગયા ને બોલ્યા, ઓ મૈયા, તેરા ભાઈ ગીગલા હમકો માલપુલા નહીં ખિલાતા. મૂળીબાઈ કે બાપુ ખમૈયા કરો, મારા ભાઈની ઝૂંપડી માલદાર નથી, ગરીબ છે. તો મૂળી તુમ ખીલવા કાલી રોટી. આ બાવાની જમાતને મૂળી માતા પોતાને ઘેર લાવ્યા ને સાકરના માલપુલાની રસોઈ દીધી. તોય બાવાઓએ ગીગા ભગતનો આશ્રમ લૂંટી લીધો એટલે આપા ગીગાએ પોતાના મુંડિયા અને ગાયો સહિત સલાળું છોડ્યું. મળદાને બેઠા કરનાર સંત ગીગો ભગત સાધુઓના સીપિયાના માર સહન કરી પોતાનો આશ્રમ લૂંટાવા દઈ સલાળા છોડી ચાલી નીકળે છે. સાથે ગાયોનું ધણ છે, થોડા મૂંડિયા ટેલવા છે, બે ગોવાળો છે. ચાલતા ચાલતા શેત્રુંજી કાંઠાના આંબા ગામની વાડીમાં આવે છે. નદીનો લીલુડો કાંઠો, એમાં લીલો કંજાર ઝીંઝવો એટલે કે ઘાસ જામ્યો છે. એમાં આપા ગીગાનું ધણ સરે છે. નદીના વહેતા નિર્મળ ગંગાજી જેવા નીરમાં આપો ગીગો ને ગોવાળિયા સાધુડા નહાય છે. બહોળા પાણીમાં ગોવાળિયાને સાધુડાને નહાવામાં ગુલતાન બન્યાને આપો ગીગો વહેણના કાંઠે બેકરામાં બેસી ઠાકરની માળા કરે છે. ત્યાં બરાબર નદીને કાંઠે જ આંબા ગામના ક્યાડા શાખના કણબીની વાડી. આ વાડીમાં ચારેક વીઘાનો આ ખેડૂતનો વાડ હજી ઊગીને ઊભો થયો હતો. વાદળી ઝાંયવાળા લીલા શેરડીના જોરદાર કુંપાળા કાંઠે ગાંઠો ફૂટવા છે. આવા વાડમાં આપા ગીગા અને ગાયોના ગોવાળનું ધ્યાન ન રહેતા ગાવો આ ખેડૂતના વાડમાં પેસી ગઈ, સરવા માંડી.
દીકરાના પાડના શેરડીના વાડમાં ગાયોને ચરતી જોઈ વાડીવાળ કણબીનો પિત્તો ગયો. ક્રોધમાં બંબોળ બનેલો કણબી હાથમાં પરોણો લઈ ઉનસ નદીમાં જ્યાં ગોવાળિયા ને સાધુડા નહાય છે ને જ્યાં આપો ગીગો માળા ફેસ્ટ છે એ તમામને પૂછ્યા ગાછ્યા વિના પરોણે પરોણે સબોડવા જ માંડ્યો. પણ આપા ગીગા મનની સ્થિરતા જરા પણ ગુમાવ્યા વિના કહે છે, ભાઈ ઠાકરની ગાય છે, આના અમે ગોવાળ છીએ અને ઈ ગાયોના દૂધ ગરીબને અભગતને પાસ છીએ. તારી શેરડીના કાતળા કામધેનુની ખરીયુંથી ઊંડા ગયા હશે એટલે ભાઈ શેરડી ભલી થાહે. ઠાકરના દીકરા શેરડી શું ભલી થાહે? તમોએ મારો વાડ ભેળવી દીધો, જોતો નથી ને ઉલટાની ડહાપણ કર્યું છે. બહુ સૈરો હો તો મારી નુકસાની ભરી દો. ભલે બાપા, પણ અમારી પાસે પૈસા નથી. તો તારી નુકસાનીના બદલામાં તું અમને તારી ભેળામાંથી નોકર રાખ. તારો મસારો પગાર અમારે નથી જોતો. તારું કામ કરીને તારા નુકસાનનો બદલો વાળી દઈએ. તારો વાડ ઉજરીને ત્યાર થાય ને પછી વાડ પીલાય તઈ પણ અમો તારું કામ કરશું. અમો રોકાય ત્યાં સુધી તું રોટલા પૂરજે ને અમારી ગાયું આ શેતલ કાંઠાના ખડ સરશે. અમો ઝૂંપડા વાળીને અહીં જ રહીશું. કણબીને આ વાત ગમી ગઈ. એ કબૂલ થયો. આપો ગીગોને એના ટેલિયા ગાયો સહિત કણબીની વાડીએ રહ્યા. ગોવાળો ગાયો સારે ને આપો ગીગોને એના સાધુ શેરડીના વાઢમાં કામ કરે. આપા ગીગાને એના ટેલિયાએ રાત દિવસ કાળી મહેનત કરી એવો વાડને ઉજેર્યો કે કણબી જેવો કણબી પણ શક થઈ જાય છે. શેરડીનો હાંઠો ત્રીજે પાળીએ પહોંચે એવો વાડ જામ્યો. રોગો લીલવો રંગ હિલોળા લે છે. વાડ જોઈ કણબીનો ઉસરંગ માતો નથી. શેરડીના સંયોરોનો ઘટાટોપ બંધાઈ ગયો છે. ક્યારેક ક્યારેક પટેલ ફુરસદના સમયે આપા ગીગા પાસે બેસતો ને કહેતો કે ભગત ભગવાનના ઘરની બેક વાતું તો કરો. આપો ગીગો એના ઠાકરની વાતનો સંભળાવતા ત્યારે એને મનમાં થાતું કે અરે આ ભગત તો સલાળાનો રસેવક છે, એને મેં દુભવ્યો કવેણ કલા પરિણા માર્યા પણ એના તો મનમાં પણ નથી. ખરેખર આણીએ કાળ કોર્ટમાંથી છે.
પછી તો પટેલ આપા ગીગાને કામ કરવા ન દે, કહે કે આપા તમારે હવે કામ નથી કરવું, માળા ફેરી માળા ને મોજ કરો. આપાએ આ ખેડૂતને સત્સંગી બનાવી દીધો. હવે તો આપો રજા માગે છતાં પટેલ રજા નથી આપતો ને કહે છે, આપા વાડ પીલાઈ જાય પછી સીધાવજો. વાડ બરોબર પરિપક્વ થાતો આપા ગીગાએ પૂછ્યું, ભાઈ ડાયા, તાળા વાડને ગળ ભણ્યો કેટલો થશે? આપા પાંચસો માટલાનું અનુમાન કરું છું. એલા ભાઈ, વધુ થાય તો? તો તો પાંચસો માટલા ગોળના ભરાઈ રહીને પછી શેરડી ઊભી હોય એટલી ગાયોને સારી દઉં, એટલે બાકીની શેરડી ખવરાવી દઉં. પછી તો વાડ પાક્યો, સિસોડો મંડાણો, શેરડી પીલાવા લાગી, રસ કડાયે સડ્યો અને ગોળના માટલા ગોળા ભરાવા લાગ્યા. ત્યારે ડબ્બા ન હતા. પાંચસો માટલા ગોળના ભરાણા પછી ગામમાં કુંભારને ત્યાં જેટલા માટલા કે ગોળા હતા એ બધાય ગોળથી ભરાઈ ગયા. ત્યાર પછી ગામના ઘેર ઘેરથી પાણીના ભરેલા ગોળાઓ ઠલવી વાડીએ લાવી એમાં ગોળ ભરવા લાગ્યા. એવી રીતે કુલ આઠસો માટલા ભરાણા તો પણ હજી બે ભાગનો વાડ પીલાવાનો બાકી ઊભો છે. ત્યારે ડાયો પટેલ પાઘડીના આંટા પોતાની ડોકમાં નાખીને આપા ગીગાના પગમાં પડીને કહે છે, આપા મેં તમને ઓળખ્યા નહીં ને ઉલટાના પરોણાના માર્યા ને મેં અભાગીએ તમને નોકર રાખ્યા, અરેરે મારું શું થાય? આપા માફ કરો. પટેલ, સાધુ તો ભણ્યું સંસારીનો માર ખાતા જ આવ્યા છે. આપા મને શિક્ષા કરો. શિક્ષા કાનું? તું બોલ્યો તો એ પ્રમાણે હવેની શેરડી કામધેનુને ખવારું હે? આપા ત્રણસો માટલા ધર્માદામાં આપું છું, હવે ઊભેલો વાડ તમારીને ગામની ગાયોને સરાવી દઈશ. પણ એટલેથી મારું મન માનતું નથી, એટલે આ વાડીનો લેખ કરી તમારે શરણે મૂકીશ. ના બા, હવે તમારે આશે રહેવો જ નથી. તવ્ય ખેતરવાડીને કાણું કરીએ, અમણી પાસે ગાયું સામટી, વળી કોઈનો ખેતર ભેળાય તો અમારે સાથી રહેવો. પટેલ કે આપા તમો પ્રગટ પીર છો, મારી આ વાડી ધર્માદામાં દેવી છે, માટે આપ જ લ્યો. ભણું ડાહ્યા, તું હવે એમ કરીએ, તારા દીકરાનો પણ ધર્મમાં જીવ લાગતો હશે, મેં જોયું, યાને હું ઠંઠી બાંધું. ઈ પણ ભગત કહેવાય ને આ વાડીની ઉપજમાંથી ભૂખ્યા દુખ્યાને ભોજન આપે ને આનો વિસામો થાય. ડાયા પટેલને આ વાત ગળે ઉતરી ગઈ. આવી રીતે શેત્રુંજીના કાંઠાના આંબા ગામમાં આપા ગીગાની જગ્યા અને સદાવ્રત શરૂ થયું, જે હજી પણ ચાલુ છે. પછી તો આપા ગીગા અનેક સ્થળે રહ્યા હતા. છેવટે ગીરમાં આંબાજર નદીને કાંઠે મુકામ નાખ્યો. આ સ્થળ તે આજનું સત્તાધાર કહેવાય છે, જે વિશાળ જગ્યામાં પથરાયેલું છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.